તારીખ ત્રણ બે 2 2025 ના રોજ વ્યાયામ શાળા કોમ્પ્લેક્સ નો કામકાજ સંભાળતા વર્સિંહભાઈ મનુભાઈ વસુનિયા જે હાલમાં વ્યાયામ શાળા સ્પોરટ કોમ્પ્લેક્સ ખાતે રહે છે અને મૂળ વતની હિડીબીડી કાલકાદેવી थाना કાલીદેવી જિલ્લો ઝાંભવા એમપી ના વતની છે તેઓએ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવી પોતાની જાહેરાત આપેલ કે પોતાની પત્નીનું આજ રોજ અગમ્ય કારણસર મરણ થયેલું છે જેથી આણંદાઉન પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરેલી હતી એડી ની તપાસ PSI સુકલાય હાધરેલી એડી ના કામે પેનલ ડોક્ટર થી પીએમ કરાવતા મરણ જનાર કલાબેન નું ગળો દબાવાથી મરણ થયેલ છે તે મુજબ નું કોઝ ઓફ ડેથ નું સર્ટિફિકેટ આવેલું હતું આ બાબતે PSI શુક્લા PSI ડોડિયા તથા ટાઉન PI વીડી ઝાલા સાહેબ ની ઇન્ટ્રોગેશન કરેલું હતું અને આરોપી વરસિંહભાઈ મનુભાઈ વસુણિયા કે જે મરણ જનાર કલાબેન હસબન્ડ થાય છે તેની પૂછપરછ કરતા હકીકત એવી જણાવેલ કે તારીખ ત્રણ બે બે હજાર પચીસ ના રોજ સવારના નવ વાગ્યા થી લઈ દસ વાગ્યા વચ્ચે દરમિયાન આરોપી વરસિંહભાઈ તેની પત્ની કલાબેન સાથે પોતાના આઠ મહિનાના દીકરાની સારવાર બાબતે તેમણે બોલાચાલી થઈ હતી અને ગુસ્સામાં આવેશમાં આવી અને વરસિંહભાઈ મનુભાઈ વસુણિયાએ એ જે કહે રહે છે તે ઓડી ની અંદર રાખેલ કાથીથી મરણ જનાર કલાબેન નું ગળો દબાવી અને મર્ડર કરેલ હોવાની હકીકત ઇન્ટ્રોગેશન દરમિયાન જણાયાેલ જેથી આ બાબતે મરણ જનાર કલાબેન ના પિતા રાધિયાભાઈ બોડાભાઈ ડામોરે આ બાબતે ફરિયાદ આપતા મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ મર્ડરનો ગુનો આરોપી વર્સિંહભાઈ મનુભાઈ વસુનિયાએ કરેલ હોવાની હકીકત પોલીસ તપાસ દરમિયાન જણાય આવતા આ ગુનાના કામે अटक કરવામાં આવેલો છે